ઝડપાયું છે. ત્રણ હજાર કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. પોરબંદરના મધદરિયેથી આ ડ્રગ્સ કે જે ઝડપાયું છે અને સાથે જ ચાર લોકોની અત્યારે ધરપકડ પણ કરવામાં આવી છે. તો નેવી તથા કોસ્ટગાર્ડનું આ સંયુક્ત ઓપરેશન કે જે હાથ ધરાયું હતું અને ત્રણ હજાર કિલો જંગી જથ્થો કે જે ઝડપાયો છે ડ્રગ્સનો. આજ અઠવાડિયે આપણે વાત કરીએ તો વેરાવળ બંદરેથી પણ હેરોઇનનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો અને ફરી એક વખત જે પોરબંદરના દરિયા કિનારેથી આ ડ્રગ્સ ઝડપાયું છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે Gujarat ના દરિયા કિનારાનો ડ્રગ્સ ઘુસાડવા માટે જે પ્રકારે વધુને વધુ ઉપયોગ જે પ્રકારે થઈ રહ્યું છે, પરંતુ જે ઓપરેશન જે ચલાવવામાં આવી રહ્યા છે, સંયુક્ત ઓપરેશન જે આ નેવી તથા કોસ્ટગાર્ડનું હતું, તે જ રીતે જે આ કોશિશ છે તે નાકામ કરવામાં આવી રહી છે. ત્રણ હજાર કિલો ડ્રગ્સ ઝડપાયું છે અને પહેલાં વેરાવળ બંદરેથી પણ પચીસ કિલો જેટલું ડ્રગ્સ કે જે ઝડપાયું હતું, ત્યારે ફરી એક વખત જે પ્રકારે ડ્રગ્સ ઝડપાવાની ઘટના સામે આવી છે. જે પ્રકારે દેશના યુવાઓને જે બરબાદ કરનારું જે આ દૂષણ કે જે ઘુસાડવામાં આવતું હોય છે અને સાથે જ Gujarat ની વાત કરીએ તો સૌથી લાંબો દરિયા કિનારો Gujarat પાસે છે. સોળસો કિલોમીટર લાંબો આ દરિયા કિનારો અને તેમાંથી અવારનવાર જે આ ડ્રગ્સ પકડાવાની ઘટનાઓ સામે આવતી રહે છે, ત્યારે વધુ એક વખત આ ડ્રગ્સ ઝડપાયું છે અને ત્રણ હજાર કિલો જંગી આ જે ડ્રગ્સનો જથ્થો કે જે ઝડપાયો છે પોરબંદરથી. તો મધદરિયેથી ચાર લોકોની અત્યારે ધરપકડ પણ કરવામાં આવી ગઈ છે અને ચાર લોકોની ધરપકડ બાદ તેની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે કે ક્યાંથી ડ્રગ્સ લાવવામાં આવ્યું હતું, કોને ડ્રગ્સ આપવામાં આપવાનું હતું, તે તમામ બાબતને લઈને આગળની પૂછપરછ કે જે હાથ ધરવામાં આવી છે અને અન્ય બાબતે પણ કાર્યવાહી કે જે હાથ ધરી છે. સંવાદદાતા અશોક થાનકી જોડાઈ ગયા છે. જી અશોક, વધુ એક વખત ડ્રગ્સ ઝડપાયું છે, ત્રણ હજાર કિલોનો જંગી જથ્થો, શું વધુ વિગત છે, કેવી કાર્યવાહી આગળ?
જી, ચોક્કસથી જણાવી દઈશ કે ગઈકાલે ભારતીય જળસીમા છે તેની નજીકથી ઓપરેશન પાર પાડવા આવ્યું છે. એટીએસ અને નાર્કો નાર્કોની ટીમ જે હતી તેમણે ઓપરેશન પાર પાડ્યું છે નેવીની મદદથી. એમાં ટોટલ લગભગ ત્રણ હજારથી સાડા ત્રણ હજાર કિલો જેટલું ડ્રગ્સ છે અને ત્રણ અલગ અલગ ડ્રગ્સનું કહેવામાં આવ્યું છે. હજી ગણતરી ચાલુ છે અત્યાર સુધીમાં. અને Porbandar જે એસઓજી ઓફિસ છે, એસઓજી ઓફિસ ખાતે આ ડ્રગ્સનો જથ્થો અને પાંચ જેટલા આરોપીઓને સોંપવામાં આવ્યા છે. જે વાહન છે અને આરોપીઓ છે તે ઈરાનના હોવાનું મનાઈ રહ્યું છે. જી,
ચોક્કસ, અને જે પ્રકારે કાર્યવાહી, ચાર લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે, કોઈ માહિતી આપવામાં આવી છે કે નહીં આરોપીઓને લઈને?
આરોપીઓ ઈરાનના હોવાનું સામે આવી રહ્યું છે અને જે ડ્રગ્સનો જથ્થો હતો તે જથ્થો લગભગ દક્ષિણ ભારત તરફ લઈ જવાનો હોવાનું ખુલે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. હાલ તો ઇન્ટ્રોગેશન ચાલુ છે. જી.
જી, આભાર આપનો સમગ્ર માહિતી બદલ.
તો ચાર લોકોની ધરપકડ કરવામાં આવી અને સાથે જ દક્ષિણ ભારત જે પ્રકારે લઈ જવાનું હતું ડ્રગ્સ તે પ્રકારની પ્રાથમિક માહિતી હાલ મળી રહી છે, પરંતુ સમગ્ર પૂછપરછ કે જે હાથ ધરાઈ છે અને આગળની જે કાર્યવાહી છે તે પણ હાથ ધરવામાં આવી ગઈ છે.